ધોરાજીમાં પંચનાથ મહાદેવ મંદિર ખાતે શહેર ભાજપ દ્વારા લાભાર્થી સંપર્ક અભિયાન અંતર્ગત કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યશાળામાં ધોરાજી શહેર ભાજપના વરિષ્ઠ અગ્રણીઓ તેમજ સંગઠન, શક્તિ કેન્દ્ર અને વિવિધ મોરચાના હોદ્દેદારોએ ઉપસ્થિત રહીને આગામી કાર્યક્રમ અંગે માર્ગદર્શન મેળવ્યું હતું.
આજરોજ ધોરાજી શહેર મંડળની લાભાર્થી સંપર્ક કાર્યશાળાની એક મિટિંગનું આયોજન થયેલું હતું, જેમાં આ લાભાર્થી સંપર્કના સંયોજક અને જિલ્લાના ઉપપ્રમુખ અને ઉપલેટા તાલુકા મંડળના પ્રભારી બિંદિયાબેન મકવાણા ખાસ માર્ગદર્શન કરવા આવેલ. લાભાર્થી સંપર્ક અભિયાન સમગ્ર દેશમાં તારીખ 1થી 3 માર્ચ સુધીમાં સમગ્ર દેશમાં જે કોઈ કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારના જે કોઈ લોકોને લાભો મળ્યા છે તેના ઘર ઘર સુધી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર પહોંચવાનો છે અને જે કોઈ લાભો જેને મળ્યા છે તેને યાદ કરાવવાનું છે. અને સાથે સાથે આ લાભોથી જે કોઈ લોકો વંચિત છે તેવા લોકોનો પણ સંપર્ક કરી અને એને કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારના લાભો કેવી રીતે ત્વરિત રીતે મળે તેના માટે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ખૂબ તનતોડ મહેનત કરી અને આ દેશની જનતા જે ભારતીય જનતા પાર્ટીનો જે વિચાર છે, અંત્યોદયની જે ભાવના છે, છેવાડેના માનવી સુધીનો જે વિકાસની ભાવનાથી જે સરકાર કામ કરી રહી છે તેના માટે આવનારી 1થી 3 તારીખ સુધીમાં દેશના દરેકના ઘરે ઘરે લાભાર્થીઓની ઘરે જઈ લાભાર્થીનો સંપર્ક કરી અને તેના મંતવ્યો મેળવી અને આવનારી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ જે કામો કર્યા છે તે લાભાર્થીઓના મુખેથી જ પોતાની વાણીમાં જ પોતાના જ શબ્દોમાં જે આપણે કહેવાના છે તેનો આ કાર્યક્રમ હતો. અને આજની તારીખે સમગ્ર દેશમાં આ કાર્યક્રમની જે કાર્યશાળાઓ ચાલે છે તે કાર્યશાળા મારફત 1થી 3 તારીખમાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર દરેક લાભાર્થીના ઘરે પહોંચવાનો છે. અસ્તુ, વંદે વંદે માતરમ, ભારત માતા કી જય.
રાજકોટ જિલ્લા ઉપાધ્યક્ષ બિંદિયાબેન મકવાણા અને લાભાર્થી સંપર્ક અભિયાનને સંયોજક.
આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો તે વિશે શું વિગતો?
આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એમાં અમારે લાભાર્થી સુધી કાર્યકર્તાને પહોંચાડીને અને જે લાભો આપેલા છે યશસ્વી નરેન્દ્રભાઈ મોદી સાહેબે, એમના નેતૃત્વ નીચે જે બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કામ કરી રહ્યા છે, તો જે લાભો આપ્યા છે તો એ સંપર્ક અભિયાન માટે સંપર્ક કરશું અમે બધા અને એમના માટે આપણે આ મિટિંગની આયોજન કરવામાં આવ્યું હતું.